બહેનો ફેશન છોડી દે ને પુરુષો વ્યસન છોડી દે ને.
આઈ એમ લંગડા સલીમ કાણિયા.
Power of Gujarat.
શું
અમારો બકવાસ.
પાછળ બાક્યા છો.
ધોની કે સંન્યાસ લેવાનો છે તે જો જુનાગઢ જતો રહેવાનો. પછી લાગવું પડે સોડિયો તો પછી લાગીએ સારું રે.
કેમેરામેન ક્યાં ગયા? કેમેરામેન પાય લાગુ.
એક વાત કહું, મને મોતી કાકાથી મળી બધા પગે લાગી ચૂક્યા મોટા મોટા, અને આપણા ગ્રુપના કોઈ પણ પગે નહીં લાગ્યા એટલે કે
એ જો
ના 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 ના, અમને પગે લાગવાનું ના હોય, અમને તેડીને ફરવાનું હોય. આઈ ગયા તમે?
જાજાભાઈ ખાલી ખાલી જ નહીં કર્યું ને?
આવ આવી જાય પાડ્યા ફોટો બુડો મને થોડું ઘણું આવડે, નહીં તો આવા.
લીમડે મૂકી દો, લીમડે.
ઓ લખાજી, આપણો દેશ ક્યારે આગળ આવશે?
ઓહો, આપણો દેશ આગળ આવે ભાઈ, કેવું કડવું છે, કેવું કડવું છે, બોલવું કડવું છે. પણ એક વાત તમને કહું, અલ્યા બહેનો ફેશન છોડી દે ને પુરુષો વ્યસન છોડી દે ને તો આપણો દેશ આગળ આવી જાય.
ખરેખર?
હા હા, ખરેખર.
બાકી શીરાનું શાક ના થાય ને અમારા લખાજીની વાત ના થાય.
સાચું?
શું કેવું, કોમેન્ટમાં જરૂર લખજો.
અમે લોકો અમારી મોજ માટે વિડીયો બનાવીએ છીએ અને લાઈવમાં અમારા ફ્રેન્ડ અને ફેન માટે આવીએ છીએ, તારા જેવા માટે નથી આવતા. સાંભળી લે કાન ખોલી, તને ના ગમતું તો નહીં આવવાનું.
જવાબ આલ્યો છે.
અમે બકવાસ કરીએ છીએ, અમારો બકવાસ અમારા ફેન લોકોને ગમે છે, બરાબર?
પાછળ બાક્યા છો.
કોણ છે એ?
જોયું તમે?
જતો રહ્યો તો
ઓહો હો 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 હો, શું જવાબ આલ્યો છે, શું જવાબ આલ્યો છે?
Power of Gujarat.
અલ્યા ભાઈ, થોડી શરમ કરો. ઓહો ભાઈ, કોમેન્ટો હારી કરો, હારી કરો, સારો જવાબ મળશે. ખરાબ કરશો તો ખરાબ, ટીટ ફોર ટેટ.
અરે
લાગે છે
જો સુપરસ્ટાર કલાકારો યા ધક્કા મારીને લાયા.
મેં ખુરશીમાં જ ચાવી મૂકી છે ને ખાલી આ પગ ધોઈને ખુરશી હતી.
જો ગોથે ચડી ગયા આ બધા મિત્રો, યા કોમેડી કિંગ કલાકારો ચાવી ખોઈને બેસી ગયા છે અને હવે સોકેટો હોધે છે. બીજું શું થાય? આ અમને ખોઈ નાખી આ કે શું પ્રોફેશનલ.
પ્રોફેશનલ ડ્રાઈવર યાર.
Camera roll action.
હે બોલું બા, આ પેલો ધોની કે સંન્યાસ લેવાનો છે તે જો જુનાગઢ જતો રહેવાનો.
ઓહો હો જાડુભાઈ, એવું નહીં, સંન્યાસ લેવાનો એટલે આ બોલ બેટ આ ક્રિકેટ રમવાનું છોડી દેવાનું છે.
તો હું તો એવું સમજો મેં કે આ ઉંમરે એને શું કબુદ્ધિ હુજી હશે. કાકા બોલ પાછો ઢેચણમાં.
તમારું ઇન્ટ્રોડક્શન આપી દો,
જાડિયાભાઈની ફૂલ comedy.
યાર આઈ એમ લંગડા સલીમ કાણિયા.
ફોનાનું લખો.
આજનો એક્ટર
ફટાફટ અમારા લાઈનમાં જોડાઈ જાઓ લાઈવમાં.
ખરે. શું જયભાઈ?
મને મોટા કર્યો તો ઓહો, ડોહી, આ બધું શું છે? ધોકેનો ના દડો બડો લઈને આવી છું તું.
આજ તો તૈયાર થઈ જાઓ,
સોની હાટું
મેદાનમાં આવા.
મેદાનમાં જવાનું આપણે.
તે છોકરો રમે આ બધું, અમારા અહીં રમાય?
તમે આમ ચમ શેટા બેઠા છો?
ચોર રમવાની હોય.
બેહવું પડે ઉંમરે તો મારે શેઠું બેહવા.
આમ લેતા આ બાજુ.
ચમ શેટા બેઠા છો? ચો હતા તારના?
એકાદ ચોંગ થઈ જાય તાર તો બુડો મારા હાથર
આપણા સિંગર છે. ચલો સોંગ માટે કોમેન્ટ આપો સારી એવી.
થઈ જાય.
રાઠોડ મેહુલ.
શું જાળી આપણે પરસેવો લુક લુક કરનારો.
બુડો જોવો ને તમે તો મને ચો લાઈન મેલ દીધો છે. લોકેશન જો એવું ફર્સ્ટ ક્લાસ છે, ભૂખ નહીં લાગે એવી. બોલો, બાકી ગામડામાં આવો તો ખબર પડે ચમનું આમ મસ્ત મજાનો ભોજન, વન ભોજન જેને કહેવાય ને.
અમારે પણ મજા. જુનિયર સુરેશ ઝાલા એસપી મજામાં. અમે તો લાઈનમાં જ રાહ જોઈએ છીએ. હા તો લાઈનમાં ઊભા રહીને રાહ જોઈ જાઓ.
ખાધું વન ભોજન?
લોકેશન તો એક નંબરનું તો છે યાર
વન ભોજનમાં તમે આવો એકવાર.
અજીત પરમાર
એ
ખરેખર.
અમે બી મસ્ત સુપર.
બાજરીના રોટલા,
હું કાળી સાડીમાં કેવી લાગુ છું
અને અહીંયા દાડમનું ઝાડ છે ને,
આ દાડમડી છે, દાડમડી કહેવાય.
કોમેન્ટમાં જણાવો.
ઓને બતાવું, આવો જરા આ બાજુ. દેખાય છે? આ રહ્યું દાડમ, જો ઓને દાડમ કહેવાય. બાકી એ દાડમ દાડમ જ કહેવાય
તમારે પણ ખાવી હોય તો આવી જાઓ, જાડિયાભાઈ તમને ખવડાવશે.
ચોક્કસ.
પાછળ દાડમ જોઈ શકો છો.
બાકી આવો, બાકી નારિયેળીથી મોડીને મરચી હવ છે, ટોમેટી હવ છે અમારી જોડે તો
હા, અમે ડાકણ છીએ હે ને. હું ઘરે શાંતિ રાખો.
અનલિમિટેડ જે ખાવું હોય. ગામડા જેવી કઈએ મજા નહીં આવે તમને.
એકદમ નેચરલ ને શુદ્ધ, દવા વગરની હો પાછી.
સારી મસ્ત. Thank you Ashwin Patel. Shooting છે.
આવજો.
હા.
મિત્રો, આ કબૂતર ઘર છે, તો તમે ઘણા બધા કબૂતર અંદરની બાજુ આ રીતે જોવા મળશે. રંગબેરંગી કબૂતર અહીંયા આ રીતે જોવા મળશે.